જય માતાજી મિત્રો. તો જો આ તમે A1 બેલા ફૂલ કડક છે અને સાઇઝ જો, આ સાઇઝ આ મોટા બેલા છે આપણે 7 9 15ની સાઇઝ છે અને એક નાના આવી 8 5 12ની સાઇઝ આવે. આ મોટા છે 7 9 15ની સાઇઝ. જો ફૂલ કટમાં છે, આમ કાયદેસર દેખાય આવે કે પાણો કડક જ છે એમ, કાંઈ ફોલ્ટ નહીં. જો અહીંયા ગાડી ભરાઈ છે, ગાડી ભરાઈ એ તમને બતાવું કે અંદર ગોઠવાયેલા કેટલા લાગે એ, કેવા લાગે એ. જોજો અહીંયાથી ગાડી ભરાય છે. A1 બેલા છે ને ફૂલ કડક આવશે અને બેલામાં કાંઈ પ્રકારનો ફોલ્ટ નહીં આવે. બેલા બધા સારા જ આવશે. જો હે કાયદેસર કટમાં જ બેલા પડ્યા છે. જો ગાડીમાં જ્યાં ગોઠવાય નહીં બતાવ, જોઈ જુઓ આ આખા ગોઠવાઈ ગયેલા, કેવું આમ કાયદેસર સીધું જ લાગે છે. એટલે બેલા બધા સારા જ આવશે, બેલામાં કાંઈ ફોલ્ટ નહીં આવે. અને જે કોઈને બેલા જોતા હોય એ કોન્ટેક કરો મારો. મારું નામ સાગર છે અને મારો મોબાઈલ નંબર છે 6353248051. એટલે ગમે ત્યારે ફોન કરજો. આપણે મોરબી, વાંકાનેર, હળવદ, ધાંગધ્રા બાજુ ગમે અહીંયા આપણે સપ્લાય કરી દઈશું. બાકી બહુ આઘે હોય તો એ પ્રમાણે અહીંયા ટ્રાન્સપોર્ટની ગાડી મંગાવવી પડે. બાકી થોડું ઘણું તો એ જોવું પડે હવે કેટલું છે એ. બાકી બધે બેલા મળી રહેશે. જોઈ જુઓ બેલા બધા સારા જ આવશે, કડક જ આવશે, એ ફૂલ જવાબદારી આપણે. બધા જો કાયદેસર કટમાં બેલા પડ્યા. અને કોઈ એવું હોય ખૂણા ભાંગેલું ન સારું હોય તો એ અહીંથી જ અમે કાઢી નાખી. બાકી બેલા ફૂલ કડક અને સારા જ આવશે.